ચલો ભાઈ, બતાવો. સરસ. ચલો ભાઈ કૃપાલ, અરે વાહ, સરસ. ચલો, આવી જાઓ ભાઈ ફટાફટ. સરસ. અલ્યા હા, બાલવાટિકા. ચલો ભાઈ, સરસ સરસ. અરે વાહ, સરસ સરસ. શું વાત છે! અરે વાહ, સરસ, વેરી ગુડ. સરસ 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 સરસ, વેરી ગુડ. ગોપીબેન, સરસ સરસ. ચલો ભાઈ, તમે બધાએ સરસ મજાની આજે પ્રવૃત્તિ કરી છે. હાથ બતાવો. ચલો ભાઈ, બધા હાથ ઊંચો કરો. જે જે હાથમાં તમે મહેંદી મૂકી છે એ બેસીને હાથ ઊંચો કરવાનો, બેસીને. સરસ, શું વાત છે, સરસ. હવે આ જે અક્ષરો આપણે હાથ ઉપર પાડ્યા છે, બધા અક્ષરો સોમવારે પાક્કા કરેલા હોવા જોઈએ. પાકા હશે કે નહીં? જેને જે અક્ષર નતા આવડતા એ આપણે લખ્યા છે. એ અક્ષર આપણે એની અંદર બારાક્ષરી પણ છે, કાના માત્રવાળા અક્ષર પણ છે, શબ્દોય છે. જેને જે આપ્યું છે એ તમારે સોમવારે પાકું કરીને લાવવાનું છે. ચલો, જય શ્રી કૃષ્ણ.